આર્યાવર્ત બ્રાહ્મણ સમાજ વડોદરા દ્વારા ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. ભગવાન શ્રી વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા બ્રાહ્મણોના આરાધ્ય દેવ અને તમામ સનાતનીઓના ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી હતી, ત્યારે આજરોજ આર્યાવર્ત બ્રાહ્મણ સમાજ વડોદરા દ્વારા ભંવરલાલ ગૌડની અધ્યક્ષતામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના મહેસાણા નગર ખાતેથી કાશી વિશ્વનાથ મંદિર સુધીની ભગવાન શ્રી પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં હનુમાનજી સહિત ભગવાનના વેશભૂષા આકર્ષણનું કેન્દ્ર બની હતી. સાથે જ આ શોભાયાત્રામાં ઊંટગાડી, ઘોડાગાડી, બગીઓ, four wheeler, two wheeler, DJ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શહેરના રાજમાર્ગો પરથી આ શોભાયાત્રા પસાર થઈ હતી, ત્યારે ઠેર ઠેર શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા જ્યારે કોઠી ચાર રસ્તા પાસે પહોંચી હતી, ત્યારે મનમોહન સમોસા નાસ્તા હાઉસ અને મનમોહન વડાપાઉંના મનમોહન પરિવાર દ્વારા સ્ટેજ તૈયાર કરી શોભાયાત્રા પર પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં મનમોહન પરિવાર, સન્મુખ જ્ઞાનચંદાની તથા મુસ્લિમ બિરાદરો દ્વારા ભાઈચારાના સંદેશ સાથે એક જ સ્ટેજ પરથી શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
पवित्र दिन भगवान परशुराम जी का जन्मोत्सव आज सुबह से બધા ધર્મ પ્રેમી, બધા સનાતની બંધુ, બધા વડોદરાવાસી અહીંયા ભગવાન પરશુરામ જે વિષ્ણુના છઠ્ઠા અવતાર છે, આમાં આખા રેલી કાઢીને અહીંયા અત્યારે કાશી વિશ્વનાથ મંદિર ઉપર આરતી સંપન્ન થઈ છે. ત્યાં બધા સમાજના અગ્રણીઓ, બધા મહાનુભાવો, જુદા જુદા કોઈ લોકસેવકો, સરકારી અધિકારીઓ, હું એમનો બધાનો આભાર માનું છું કે આ બધા કોઈ મિત્રો બહારથી આવ્યા છે, કોઈ અહીંથી છે, આ બધા હાજરી આપી એને માટે હું દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને ભગવાન પરશુરામની કૃપા આપ બધાને ઉપર બની રહે એવી શુભકામના. જય હિન્દ, જય ભારત.
પરશુરામ જયંતિની હાર્દિક શુભકામના સૌ દેશ ભારતની પરિવારની જનતાનું. આજ રોજ બરોડા શહેરમાં બ્રહ્મ સમાજની તરફથી જાહેર આમંત્રણ તરફથી મને ઉપસ્થિત મહેમાનશ્રીમાં બોલાવવામાં આવ્યો હતો. આપ સૌ વડોદરા શહેર વાસીઓને જે જનતામાં સહભાગી રૂપે બધાએ સાથ સરકાર આપ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. મારું નામ જતીન કુમાર આર ચૌહાણ છે. આપ સૌ દેશવાસીઓને ભારત વર્ષ તરફથી, અમારા તરફથી સૌને
બ્રાહ્મણોના ઈષ્ટદેવ મહાદેવ અને અમારા વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા પરશુરામજીનો આજે જન્મોત્સવ છે. તો જન્મોત્સવ પર્વ નિમિત્તે આજે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે શોભાયાત્રા મહેસાણા નગરથી નીકળી અને કાશી વિશ્વનાથે આજે સંપન્ન થઈ રહી છે, જેમાં ઘણા બધા સ્લોટ્સ આપણે ભગવાનના પણ મૂકવામાં આવ્યા છે. ભંવરલાલજી દ્વારા ખૂબ સુંદર આયોજન અને ખૂબ બધા બ્રાહ્મણો એની અંદર જોડાયા અને ખૂબ હર્ષોલ્લાસ થશે. આ તપતપતી ગરમીની અંદર પણ બધા શોભાયાત્રામાં ખૂબ ખુશ ખુશ ખુશાલથી આજે આ શોભાયાત્રામાં જોડાયા છે.